તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા હવામાન સમાચારની અંદર. આજે મિત્રો આઠ ઓગસ્ટને બે હજાર પચીસના વાર થયો છે શુક્રવાર. આજના સાંજ સુધીના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો આજે સાંજે મિત્રો છ વાગ્યાથી લઈ અને રાત્રિના દસ વાગ્યા સુધી ગુજરાત રાજ્યની અંદર તબાહી મચાવનાર વરસાદને લઈને નવી આગાહી સામે આવી ગઈ છે, જેને લઈને વાત કરવાની છે. ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર નવો વરસાદનો રાઉન્ડ છે ક્યાંથી શરૂ થવાનો છે, આ સાથે મિત્રો આગામી ચોવીસ કલાક ગુજરાત રાજ્યના ઉપર કેવો વરસાદ રહેવાનો છે, સાથે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડવાનો છે, એ સાથે નવા વાવાઝોડા સાથે નવી આગાહી છે આજના વિડીયોમાં જાણીશું. આ સાથે મિત્રો એક નવી અપડેટ પણ આપવામાં આવી છે, હવામાન ખાતાની પણ આગાહી છે. બીજી ઘણી બધી માહિતી એક પછી એક આપણે જાણીશું આજના આ કામના અને ઉપયોગી વિડીયોની અંદર, જેમાં ગુજરાત રાજ્ય ઉપર એક સાથે ત્રણ ત્રણ મોટી સિસ્ટમ છે એ ઘેરાવો જે છે એ બની રહ્યો છે. તમારા સ્ક્રીન ઉપર દેખાડવામાં આવી રહ્યું છે એ પ્રમાણે ત્રણ ત્રણ સિસ્ટમો અત્યારે હાલ મોટી સિસ્ટમ ગુજરાત રાજ્ય નજીક બનેલી છે. બીજી સિસ્ટમ છે એ અરબ સાગરની અંદર, ત્રીજી સિસ્ટમ છે એ બંગાળની ખાડીની અંદર. આમ કુલ મળી અને ત્રણેય સિસ્ટમનો ઘેરાવો ગુજરાત રાજ્ય તરફ આગળ ગતિ કરતો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો અત્યારે હાલ મોટી સિસ્ટમ ગુજરાત રાજ્ય નજીક બનેલી છે અને આ બધી જ સિસ્ટમનો ખેલ ગુજરાત ઉપર કેવી રીતે અસર કરશે એને લઈને આજના વિડીયોની અંદર વિસ્તારથી આપણે જાણીશું. ખાસ કરીને આજનો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલ એટલે કે Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે મિત્રો અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે વાદળોનો ઘેરાવો જે છે, સૌથી મોટી જે સિસ્ટમ મધ્ય ભારતમાં બની છે એ સિસ્ટમનો ઘેરાવો હવે ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારો તરફ અસર કરતો જોવા મળી રહ્યો છે. આ પ્રકારે એક વરસાદની નવી આગાહી પણ જાહેર કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે તો ત્યાં સુધી કીધું છે કે ઓગસ્ટ મહિનાની દસ તારીખ સુધીમાં ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે અતિભારે રહેવાનું છે. આ સાથે વરસાદી સિસ્ટમનો ઘેરાવો જે મજબૂત બની રહ્યો છે એ વાદળોનો ઘેરાવો પણ સતત ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ ગતિ કરી અને ગુજરાતના મધ્ય પૂર્વના ભાગો વચ્ચે છે અસર પહોંચાડશે. આ પ્રકારે અંબાલાલ પટેલે કહ્યું છે. પરેશ ગોસ્વામીએ પણ નવી જ આગાહી કરી છે. પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એમાં ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, અરબ સાગરની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોના જે દરિયાકાંઠા છે, ભાવનગરથી લઈ ગીર સોમનાથ, વેરાવળ, જુનાગઢ, પોરબંદર, આ જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાંની આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમાં કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદનું જોર અતિભારે રહેવાનું છે. આગામી ચોવીસ કલાક માટે ગુજરાતના આ જે દરિયાકાંઠાના વિસ્તારો છે, દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે તે જિલ્લાઓની અંદર વરસાદની જે સ્થિતિ છે એ ખૂબ જ સક્રિય રહેવાની છે. વરસાદની જે પરિસ્થિતિ તમને દર્શાવી તો એ પ્રકારે છે એ હાઈ લેવલની રહેવાની શક્યતાઓ વધારે દર્શાવવામાં આવી રહી છે, કારણ કે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદનું જોર છે એ સૌથી વધારે જોવા મળશે. પવનની ગતિ પણ છે એ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વધારે જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરી અને સૌરાષ્ટ્રની વાત કરી, એ સાથે મિત્રો ઉત્તર ગુજરાતની પણ પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદનું પૂર્વાનુમાન જે છે એ અત્યારે લગાવવામાં આવી રહ્યું છે. કારણ કે મિત્રો આ જિલ્લાઓની અંદર વરસાદનું પૂર્વાનુમાન એટલા માટે લગાવવામાં આવી રહ્યું છે કે જે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર અને અરબ સાગરના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ સાથે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે એમાં મિત્રો જે સક્રિય સિસ્ટમો બનતી હોય એ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ બનતી હોય છે, જે રાજસ્થાન તેમજ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો કે પછી ઉત્તર પ્રદેશના બોર્ડર લાગુના વિસ્તારો હોય ત્યાંથી આગળ આવતી સિસ્ટમો હોય છે. તો એ જે સિસ્ટમોની અંદર આગળ ગતિ કરતી વેધર એનાલિસિસની માહિતી છે એ માહિતી પ્રમાણે એ સિસ્ટમો નબળી પડતી હોય, તેના કારણે ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર વરસાદની જે આગાહી છે એ સાવ ઓછી કરવામાં આવતી હોય અને એ જ પ્રકારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે છે એ વરસાદની આગાહી છે એ સૌથી વધારે કરવામાં આવતી હોય છે. તો આ પ્રકારે એક નવી આગાહી છે એ કરવામાં આવી રહી છે, એટલે કે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે માહિતી છે એ મળી રહી છે. તો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે સૌરાષ્ટ્રના પૂર્વના ભાગોથી લઈ અને મધ્ય પૂર્વના ભાગો છે એ ભાગો વચ્ચે વરસાદનું જોર છે એ ખૂબ જ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. આ પ્રકારની આગાહી અત્યારે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા તો કરી દેવામાં આવી છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા ખાસ નવી માહિતી આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા અગાઉ પણ જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્ય ઉપર જે સિસ્ટમો સક્રિય થઈ રહી છે એ સિસ્ટમોનો ટ્રફ છે એ મજબૂત બની અને કચ્છ લાગુના વિસ્તારો તરફ ગતિ કરી રહ્યો છે. એટલે કે જે મધ્ય ભારત તરફથી સિસ્ટમ આવશે એ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધશે અને ગુજરાતના ઉત્તર ભાગના વિસ્તારો તરફ ગતિ કરશે અને ત્યાંથી લઈ અને કચ્છ સુધી પહોંચશે. તો આ પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. તો આવી સતત હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા જેટલી પણ આગાહીઓ કરવામાં આવી રહી છે એમાં અવારનવાર કહેવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર જે સિસ્ટમનો ટ્રફ છે એ જ્યારે પણ નક્કી કરવામાં આવે ત્યારે કચ્છના દરેક જિલ્લાઓ, ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓ, આ સાથે અરબ સાગરથી લઈ અને બંગાળની ખાડી સુધી ભારત દેશના પણ જેટલા પણ જિલ્લાઓ અને રાજ્યો છે એ દરેક વિસ્તાર વિશે છે એ અવારનવાર આગાહીઓ કરવામાં આવતી હોય. તો આ પ્રકારે જે આગાહી કરવામાં આવી એમાં પણ એવું જ કહેવામાં આવ્યું હતું કે ગુજરાતના આ જિલ્લાઓની અંદર છે ફરી વખત વરસાદનું જોર છે એ અતિભારે વધશે. તો એ જ પ્રકારની વરસાદીય સિસ્ટમ છે એનો ઘેરાવો અને મજબૂત બનતી સિસ્ટમ છે એનો ટ્રફ લાઇન જે છે એ નક્કી કરી અને સિસ્ટમનો ઘેરાવો છે એ દર્શાવવામાં આવ્યો હતો. આ પ્રકારે જે આગાહી અને માહિતી કરવામાં આવી છે એ માહિતી જે દર્શાવવામાં આવી રહી હતી એ જ વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે છે એ દર્શાવવામાં આવી રહ્યો છે.
આજે અત્યારે માહિતી અત્યારે આપણને મળી રહી છે મિત્રો હવામાન વિભાગની જે પ્રોપર માહિતી છે એના વિશેની માહિતી છે, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જે જોર છે એ ક્યારે વધે ને ક્યારે ઘટે એના વિશેની પણ અપડેટ છે એ અવારનવાર જણાવવામાં આવતી હોય છે. દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રના પૂર્વના ભાગો વચ્ચે, મધ્ય ગુજરાતથી લઈને પૂર્વ પશ્ચિમી ભાગના વિસ્તારો વચ્ચે છે વરસાદનું જોર અવારનવાર છે એ દરેક વખતે છે જણાવવામાં આવતું હોય છે. તો એ જ પ્રકારે વરસાદનું પણ અનુમાન છે એ લગાવવામાં આવતું હોય છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સિસ્ટમ છે એનું અનુમાન જ્યારે પણ અપડેટ આપવામાં આવે ત્યારે આગાહીકારો દ્વારા કહેવામાં આવતું હોય કે ગુજરાત રાજ્યના ભાગોની અંદર છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બને અને એ વરસાદનો જે સિસ્ટમનો ઘેરાવો છે એ જ્યારે અપર સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં ફરે ત્યારે વરસાદનું જોર અતિ ભારે દર્શાવવામાં આવતું હોય. આ સાથે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઓગસ્ટ મહિનાની આગાહી કરી દીધી છે. ઓગસ્ટ મહિનામાં સારા વરસાદ રહેવાની શક્યતાઓ ખૂબ જ વધારે દર્શાવવામાં આવી રહી છે, કારણ કે અત્યારે જો ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે, ઓગસ્ટ મહિનાની દસ તારીખ સુધી છે વરસાદનું જોર તો વધશે, પરંતુ એના વિશે છે એ પૂર્વાનુમાન જે લગાવવામાં આવી રહ્યું છે એના વિશે તમને જણાવીએ તો અત્યારે છે એ પંદર ઓગસ્ટથી દેશભરમાં ચોમાસાનું સિસ્ટમ છે સક્રિય બનતી જોવા મળશે. પંદર ઓગસ્ટ સુધી છે એ આ પ્રકારનું વાતાવરણ રહે એ પ્રકારની માહિતી પણ અવારનવાર છે કહેવામાં આવતી હોય છે. હવે મિત્રો ઘણા વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમ છે એનો મોન્સૂન ટ્રફ છે એ નક્કી થયો હોય તો એ મોન્સૂન ટ્રફના કારણે ગુજરાત રાજ્ય ઉપર છે એ વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો છે એ પણ બનતો જોવા મળી શકે. તો આ પ્રકારે વાતાવરણની અંદર છે ક્લાઇમેટ ચેન્જની અસર અવારનવાર છે દર્શાવવામાં આવતી હોય છે. હવે આ ક્લાઇમેટ ચેન્જની જ્યારે અસર દર્શાવવામાં આવે ત્યારે અગાઉ પણ કહેવામાં આવતું હોય કે ગુજરાત રાજ્ય ઉપર જે સિસ્ટમ બની હોય એ સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનતો જોવા મળી શકે છે. હવે આ જ વાતાવરણની અંદર જે સિસ્ટમ બની છે એ સિસ્ટમની અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો સુધી છે એ અસર પડતી જોવા મળી શકે. તો એ પ્રકારે પણ આગળ આગાહી આપી. આ અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે અરબ સાગરમાં જે વરસાદીય સિસ્ટમ છે એ પણ સક્રિય થાય. હવે બાવીસ ઓગસ્ટ સુધી આ સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ છે એ સક્રિય રહેશે, એટલે કે વરસાદનું પ્રમાણ છે એ બાવીસ ઓગસ્ટ સુધી તો રહેવાનું છે. હવે ગુજરાત રાજ્ય ઉપર છે એ અંબાલાલ પટેલ દ્વારા જે નદી નાળાઓમાં પૂરની પરિસ્થિતિ છે એ સર્જાય એ પ્રકારની આગાહી પણ કરી છે. તો એ આગાહી કઈ રીતના છે તો એ તમને જણાવી દઈએ તો બાર ઓગસ્ટથી લઈ અને ગુજરાત રાજ્યમાં પૂરની પરિસ્થિતિ છે એ સર્જાય એ પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે હાલ બાર ઓગસ્ટથી લઈ અને ઓગણીસ ઓગસ્ટ સુધી છે એ વરસાદી ઝાપટા અમુક જિલ્લાઓની અંદર જોવા મળશે. બાકી અમુક જિલ્લાઓની અંદર વરસાદનું જે પ્રમાણ છે એ ખૂબ ઓછું છે. વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ ખૂબ ઓછો દર્શાવવામાં આવી રહ્યો છે. આ પ્રકારની આગાહી છે. હવે વાતાવરણની અંદર જ્યારે ક્લાઇમેટ ચેન્જની અસર થાય ત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ અવારનવાર છે એ માહિતી આપવામાં આવતી હોય છે. તો એ જ પ્રકારની આગાહીઓ વરસાદના ઘેરાવાના કારણે છે એ ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારો તરફ છે એ કરવામાં આવતી હોય છે. અરબ સાગરના વિસ્તારોની અંદર તો વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બને, સાથે જે ધંધુકા લાગુના વિસ્તારો હોય, આ બધા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ બાવીસ ઓગસ્ટ સુધીમાં છે એ દર્શાવવામાં આવશે. આ સાથે મિત્રો ગીર સોમનાથ છે, વેરાવળ છે, પોરબંદર, જુનાગઢના વિસ્તારો છે, એ દરેક વિસ્તારોની અંદર પણ વરસાદી સિસ્ટમનો માહોલ છે જોવા મળી રહ્યો છે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળી રહી છે. હવે મિત્રો જે ધંધુકા લાગુના વિસ્તારો છે આ બધા જ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ઇવન મિત્રો દરિયાકાંઠાના જે ભાગો છે જેમ કે દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે. જ્યારે જૂનાગઢ જિલ્લામાં મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદ જેવા મળી શકે છે. તો હાલ મિત્રો આજના વિડીયોની અંદર આપણે બધા જ માહિતી મેળવી, બધા જ શહેરો વિશે કંઈક ને કંઈક કયા ભાગોની અંદર વરસાદી સિસ્ટમ છે દેખાતી જોવા મળી રહી છે, કયા ભાગોની અંદર વરસાદ છે સારો દેખાવામાં મળી રહ્યો છે. હાલ મિત્રો આજના માટે આટલું જ રાખીએ. આવનારા દિવસોમાં ગુજરાતમાં હવામાન વિશે છે એ નવી જે સિસ્ટમ બનશે એ સિસ્ટમ જોઈએ, કોઈ નવી સિસ્ટમ જો બનશે અને પરિવર્તન આવશે તો વિડીયો બનાવીને તમને માહિતી આપશું. અને દરરોજ આપની આ ચેનલ ઉપર હવામાન સમાચાર આવતા હોય છે. સવારે મિત્રો છ વાગ્યા આજુબાજુ પણ ચેનલને એક વખત જોઈ લેવી અને વિડીયો જોઈ લેવો દરરોજ સવારે, અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેવી. કે આવતીકાલે ફરી એક વખત મળીશું એકવાર નવા હવામાન સમાચાર સાથે. ફરી વખત આપણે છે એ નવી આગાહી અને નવી માહિતી મેળવશું. આટલું જ રાખીએ મિત્રો. આ સાથે મિત્રો તમે અમને રજા આપો. ધન્યવાદ. જય માતાજી.